ઓ એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગઈ છે મિત્રો. અને પહેલી વાર તમે એવું આ ગીત સાંભળશો મિત્રો, કેમ કે સોશિયલ મીડિયામાં પહેલી વાર આવું ગીત ટ્રેન્ડિંગમાં ચાલ્યું છે મિત્રો. અને બેન વર્ષાબેન જોરદાર ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છું મિત્રો. તો આ પ્રોગ્રામમાં મિત્રો આ ગીત ગાયું છે મિત્રો. લાઈવ પ્રોગ્રામમાં મિલિયને પહોંચી ગયું છે મિત્રો અને જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો તમને આપણી ન્યૂઝ કેવી ગમે છે કલાકારની મિત્રો, એ કોમેન્ટ કરજો મિત્રો. અને હમણાં તમારા માટે વિડીયો નહોતા આવતા મિત્રો, કેમ કે થોડી તબિયત બગડી હતી એટલે આપણે વિડીયો નહોતા નાખતા મિત્રો. પણ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે તો રોજ વિડીયો આવશે મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આ બેનને કેવો સપોર્ટ કરો છે કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે આ બેનને એવું ગીત જ ગાયું છે કે કોઈને ગીત આવું નહીં ગાયું એવું ગીત છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં ધૂંજ મચાવે છે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. ત્યાં સુધી આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ બેન માટે સારી કોમેન્ટ કરી દેજો મિત્રો, કેમ કે તમારા માટે અનેક ગુજરાતી કલાકારને આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો ચલો ભાઈ, ટીકે વંદે માતરમ. જોવા વિડીયો અને કેવો ગમે કોમેન્ટ કરો.
ઓ એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ. ચાર એકા ચાર, પાંચ એકા પાંચ, છ એકા છ, તમે મારા થઈ જો, તમે મારા થઈ જો.